ભાવનગર મહાનગરપાલિકાના દબાણ સેલ વિભાગ દ્વારા આજરોજ નવાપરા વિસ્તારમાં દુકાનદારોને દંડ ફટકારવામાં આવ્યા. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ વિભાગ દ્વારા આજરોજ નવાપરા વિસ્તારમાં દુકાનધારકોને દંડ ફટકારતા દુકાનદારો પોતાની દુકાન બંધ કરી રસ્તા પર આવી ગયા હતા. એક સમયે દુકાનદારો અને મહાનગરપાલિકાના કર્મચારી વચ્ચે વાતાવરણ તંગ થઈ ગયું હતું, પરંતુ સમજાવટ થતાં મામલો થાળે પડ્યો હતો અને નવાપરાના વેપારીઓના કહેવા અનુસાર દબાણ સેલ વિભાગ દ્વારા અવારનવાર દંડ ફટકારવામાં આવે છે. વેપારીઓના કહેવા મુજબ હાલમાં વેપાર ધંધાનો હોય ત્યારે ભાવનગર મહાનગરપાલિકા આ પ્રકારના વલણથી વેપારીઓમાં ઘણો આક્રોશ જોવા મળે છે. જો મહાનગરપાલિકાના કોઈ નીતિ નિયમ હોય તો અમને જણાવો, તો અમે એ મુજબ કામ કરીએ, પરંતુ રોજ તો આવું કેમ સહન થાય? રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.
સફીભાઈ મુનીરભાઈ કાલવા છે. હું અહીંયા નવાપરા વિસ્તારમાં ધંધો કરું છું ને નવાપરા વિસ્તારમાં આ બધા જે વેપારીઓ છે, સીધી રીતે, સાદી રીતે, વ્યવસ્થિત રીતે ધંધો કરે છે, પણ છતાં અવારનવાર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વારંવાર દબાણ અથવા ડસ્ટબિનની ઉપર ઢાંકણું ન હોય અથવા કચરો ઉડીને દુકાન પાસે આવેલો હોય તો એ બાબતે વારંવાર આવીને દંડ ફટકારે છે. તો અમારી બધાની આ રજૂઆત છે કે અમે વ્યવસ્થિત રીતે, સીધી રીતે અમે ધંધો કરીએ છીએ, તો અમને ધંધો કરવા દે. આવી રીતે કનડગત કરવાથી કોઈને ફાયદો નથી, વેપારીઓને નુકસાન છે. જો વેપારીઓને આવી રીતે હેરાનગતિ કરશે તો નાનો વર્ગ, મધ્યમ વર્ગ જે છે એ ક્યાં જશે ને શું કરશે? તે બાબતે આ મ્યુનિસિપલ કોર્પોરેશન સાહેબ જે છે એ આની પર ગંભીરતાથી પગલું લે તેવી અમારી સર્વ વેપારીઓની નમ્ર ગુજારિશ છે.